નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં કોમેડી કિંગ એવા ફૂમતાજીનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેમનું સાચું નામ મહેન્દ્રસિંહ વામૈયા છે અને દોસ્તો તેઓ સ્વર્ગસ્થ મણિરાજ બારોટનું એક જૂનું જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમના અવાજમાં પણ આ ગીત સારું લાગી રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હે પોપટ દોણીન તારું, હે પોપટ દોણીન તારું પોદરું ગળાયું, પોદરું ગળાયું લા હુડલા હુડલા હુડલા, એ હુડલા તારી બોલી મન બહુ મેઠી લાગે, હુડલા તારી બોલી મન રડિયાળી લાગે.